10 દિવસની આરાધના બાદ વિઘ્નહર્તા ગણેશજીને વિદાય આપવાનો સમય આવી ગયો છે. સુરત શહેરમાં હજારો ગણેશ પ્રતિમાનું વિસર્જન થશે. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પાલના કૃત્રિમ ઓવારાની મુલાકાત લીધી હતી અને પોતે પણ ગણપતિ બાપ્પા મોર્યાની ધૂન બોલાવી હતી. આ પ્રસંગે નિવેદન આપતા ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યું કે સમગ્ર ભારતમાં અને ખાસ કરીને ગુજરાતના ખૂણે ખૂણે લોકો ભીની આંખોએ ગણેશજીને વિદાય આપી રહ્યા છે. તેમણે વધુમાં કહ્યું કે આ વર્ષે ભક્તિની સાથે શક્તિ અને સ્વદેશી અપનાવવાનો સંદેશ પણ ગણેશ પંડાલોમાં જોવા મળ્યો છે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે આ સ્વદેશી આંદોલનથી રાજ્યના વેપારીઓની દિવાળી વહેલી ઉજવાશે.
આજે સમગ્ર ભારત દેશમાં અને ખાસ કરીને ગુજરાતના ખૂને ખૂને ગણપતિજી અપને ગાઉ ચલે કેસે હમકો ચૈન પડે. ગુજરાતના ખૂને ખૂને લોકો નમી આંખો જોડે, ભીની આંખો જોડે ગણપતિજીની વિસર્જન વિદાય યાત્રા ગુજરાતની ચારેય દિશાઓમાં નીકળી રહી છે. ગણપતિજીના 10 દિવસની સ્થાપનામાં રાજ્યના લાખો કરોડો લોકો પોતાની આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર પોતપોતાના પરિવાર જોડે જ્યારે પંડાલોમાં જતા હતા ત્યારે આપ જોઈ શકો છો કે વયોવૃદ્ધથી લઈને નાના નાના બાળકો સુધી ગણપતિજીની પૂજા અર્ચના કરતા નજરે પડ્યા. આ વર્ષે ગણપતિજીની આસ્થા જોડે જોડે દેશની સેનાની શક્તિ, એટલે કે ભક્તિને શક્તિનો રૂપ એક સાથે અનેરો સંગમ રાજ્યના હજારો ગણપતિજીના પંડાલમાં જોવા મળ્યા. બાળકોથી લઈને વયોવૃદ્ધ સુધી ગણપતિજીને વંદન કરીને ભક્તિ કરી અને ઓપરેશન સિંદૂરની શક્તિને દેશની સેનાને સલામી આપી. સાથે સાથે ગણપતિજીની ભક્તિને જોડે જોડે સામાજિક સમસ્યાઓ, સામાજિક અનેક વિષયો પર દર વર્ષની જેમ આ વર્ષે બી સ્વદેશી અપનાવવાનો જે નારો લાગ્યો અને વિષય જે પકડાયો છે, હું જરૂરથી એવું માનું છું કે આ વર્ષે જે અનેક વર્ષો કરતા બી વધારે નવરાત્રિમાં જ મારા રાજ્યના નાના નાના વેપારીઓની દિવાળી બને તે પ્રકારનું આ સ્વદેશી આંદોલન રાજ્યભરમાં ચાલ્યું છે અને રાજ્યના તમામ નાગરિકો મધ્યમ નાના વેપારીઓને અને સ્વદેશી અપનાવવાના નારા જોડે સ્વદેશી વસ્તુને અપનાવશે તેવો મને 100% વિશ્વાસ છે. આજે ગણપતિજીની વિસર્જન યાત્રા, આ વિદાય યાત્રા એ રાજ્યભરમાં શાંતિપૂર્વક ચાલી રહી છે. રાજ્ય પોલીસ દળ દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થાઓ સજ્જ કરવામાં આવી છે. રાત દિવસ એક કરીને આપણા આજ પોલીસના જવાનો આપણા ગણપતિજીની તમામ સ્થાપનાઓ, પૂજા અર્ચના, લોકોની ભક્તિ સારી રીતે થઈ શકે તે માટે રાત દિવસ કામ કરી રહેલી આ પોલીસના સૌ જવાનોને, અધિકારીઓને હું અભિનંદન આપું છું અને મારા રાજ્યના સૌ નાગરિકો વતી આપ સૌને આભાર માનું છું.